કિયા પ્રાથમિક શાળાનો ચર્ચિત મામલો શિક્ષકના સમર્થનમાં સામે આવ્યા ગ્રામજનો કરજણ તાલુકાના કિયા ગામે ફરજ બજાવતા શિક્ષક પ્રિતેશ સામીએ સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને હડપલા કર્યાનો કિસ્સો જેને લઈ જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ કમિટીની રચના કરી છે જે તપાસ કમિટી કિયા ગામ ખાતે આજ રોજ આવનાર હોય ત્યારે આ મામલાને લઈ ગ્રામજનો શિક્ષકના સમર્થનમાં સામે આવ્યા છે ગ્રામજનોએ મીડિયા સમક્ષ વાત કરી ખુદ શિક્ષક પાસે માફીપત્ર લખાવનાર સ્થાનિક યાસિન મોહમ્મદભાઈ બેગે આ બાબતે ગેરસમજ ઊભી થઈ છે આવો કોઈ જ બનાવ સ્કૂલમાં બન્યો નથી નું જણાવ્યું હતું બીજી તરફ ગ્રામજનો દ્વારા લેખિતમાં આ બાબતે કરજણ પોલીસ સ્ટેશન કરજણ તાલુકા શિક્ષણ અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી શિક્ષકના સમર્થનમાં

તારીખ સાત સાત પચીસના રોજ જે પ્રકારની ઘટના મીડિયામાં હાલ પ્રસિદ્ધ થઈ રહી છે તે દિવસે હું સરકારી કામમાં પ્રતિભાશાળીના ઇન્ટરવ્યુ હતા એમાં ઓડી પર હતી અને જેની ગઈકાલે મીડિયામાં જે સમાચાર સાંભળ્યા અને જોયા એ સંદર્ભે મેં આજ રોજ શિક્ષકોને ખુલાસો માંગેલ છે અને જેનો ખુલાસો આ ઉપલી કચેરીએ જાણ જાણ કરી કરી કોઈ વાલીએ ના એવી પ્રકારની મને આવીને નથી શિક્ષકે જે માફી પત્રક આપ્યું એ બી મને ખ્યાલ નથી કે ક્યારે માફી પત્રક લખ્યું ક્યારે આપ્યું સહી નથી સર એમાં ખાલી સિક્કો જ કરેલો છે અને સિક્કો કોણે માર્યો છે એ પણ મને ખબર નથી અહીંયા ડ્રોવરમાં સિક્કો હોય છે તો કોઈએ આવીને મારી દીધો છે બાકી એમાં સહી નથી એની આ ખુલાસો મે માગેલો છે એ ખુલાસો આવે હું હું તમને જાણ કરીશ હું પોતે યાસીનભાઈ મોહમ્મદભાઈ બેગ ગામ કિયાનો રહેવાસી છું ને આ જે કિયા તાકીક શાળામાં જે બનાવ બનેલો છે એનું સોશિયલ મીડિયામાં કોઈ વિદ્યા સંતોષી માણસે ખોટાને ઉપચારી અને ખોટો વિડીયો વાયરલ કરેલો છે અને આ ગ્રામજનો અમે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી એમાં અમે સાહેબ પાસે આવેલા અને સાહેબને કહ્યું કે આ સાહેબે આ સત્ય ઘટના આ વસ્તુ ખોટી છે ને અમે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી અમે થોડુંક એ કર્યું કે સાહેબને ઠપકો આપેલો આ વસ્તુ સાહેબ આ વસ્તુ બની એની પછી અમે જીવતભાઈ તપાસ કરી ને તપાસ કરતાં અમને એવું જાણવા મળી કે આ અમારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયેલી છે આવો કોઈ બનાવ સ્કૂલમાં બનેલો નથી અને સાહેબ બિલકુલ નિર્દોષ માણસ છે આ કોઈ વિધે સંતોષમાં સાહેબની પાછળ ખોટી કાર્યવાહી કરીને જવા માટે માંગે છે એટલે આ અમારા ગામ આખા ગામ તરફથી હું કહું છું આ ગામની ગમે તેનો જવાબ લેવો હોય તો અમે ગમે ત્યાં સાહેબ માટે આપવા તૈયાર છે અને કોઈ પણ મીડિયા વાળો કે કોઈ કે કોઈ શિક્ષણ હતા વાળો કોઈ પણ આ સાહેબની ઉપર કોઈ જાતની એક્શન લેવામાં આવશે સાહેબની ઉપર ખોટું કાર્યવાહી કરવામાં આવશે તો અમે ગ્રામજનો તમામ ગામ તરફથી સ્કૂલને તારાબંધી કરવામાં આવશે અને આનું અમે સક્ષ સાધનો વખોડી કાઢીએ છે માફીનામું મેં લખાવેલું છે હું યાસીન જાતે પોતે મારી ગલત ફેમિલી ના હિસાબ મેં લખાવેલું છે માફીનામું ને મને સત્ય હકીકત ની જાણ થતા માફીનામું મેં સ્થળ પર ફાળે નાખેલું છે તો કોઈ વિદ્ધ સંતોષી માણસે આ માફીનામાનું કોપી કરી ખોટી મીડિયામાં વાયરલ કરેલ છે બીજી તરફ કે જે આજુબાજુ જે તપાસ કમિટી રચના થઈ છે તપાસ કમિટી સ્કૂલ પર આવવાની આવી છે ના કોઈ તપાસ કમિટી આવી નથી પેલા આવેલી એમને જવાબ આપેલો છે અને અમે આ લેખિત પણ અમે જવાબ આપેલા છે ગામજન લોકો ગામજન લોકો લોકોની સહીઓ પણ છે અમે તાલુકા પર જિલ્લા પર ખોટી અરજી નામ નાની અરજી આપી છે એના માટે આપણી તપાસ થયેલી છે એની બધો જવાબ અમે આપેલો છે લેખિત માં તાલુકા પર આપવાનો છે અમે જાતે ગ્રામજનો જ્યાં પણ જરૂર પડશે સાહેબ માટે અમે તત્પર છે ઉભા રહીશું અને સાહેબની સાથે છે આજે જે લોકો સાથે આવવાના હતા આવ્યા નથી અમે સ્કૂલ આખું ગામ ભેગું થયેલું છે અને સાહેબના પક્ષ તરફ દેવાના છે સાહેબ કોઈ નિર્દોષ માણસ છે કોઈ જાતની સાહેબ ઉપર કોઈ એક્શન લેવી નહીં બાકી અમે ગ્રામજનો સ્કૂલ ને તારાબંધી કરી સાહેબના ના પક્ષમાં ઉભા કોઈ જાતે એમને સાહેબ ઉપર ટોર્ચર કરવું નહીં આ ખોટું મીડિયા વિદ્યા સંતોષી માણસ કોઈ ખોટું આપીને આ તકવેલું છે અગાઉ જે અરજી થઈલી મહિલા પેલાનો બનાવ છે હા એ અરજી કોઈની ન નામની અરજી હતી એ અરજીનો જવાબ આવ્યો કોઈ માણસ જે નામની અરજી છે એ ગામમાં કોઈ માણસ છે જ નહીં આ ગામમાં ના ખોટી અરજી કરી છે આની ઉપર તપાસ કરવી એ જ બહુ મોટી ખોટી વાત છે કે આ ગામ પ્રાથમિક શાળામાં જે બનાવ બનેલા તે તદ્દન વિખૂણા છે આજ રોજ હવે ગામજનો તમામ ભેગા થઈને લેખિતમાં અમે જે જવાબ આપેલા છે તે શક્ય છે એટલે ઘટના કોઈ બની નથી એવી કોઈ ઘટના બની નથી થોડી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી તેના જવાબો અમે એકદમ શિક્ષક જે માફીનામું લખવામાં છે એ માફીનામું જે જવાબમાં આપેલું છે લેખિતમાં લખીને અમે વસીમ મલિક